તો બધાને હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો આપણે 501 મહાદેવની યાત્રામાં આપણે પહોંચી ગયા છીએ માલણકા ગામે, જ્યાં અંગારેશ્વર મહાદેવના રોજે રોજ આવા ભવ્યથી ભવ્ય ડેકોરેશન અને મહાદેવનો શણગાર થાય છે. તો પહેલાં તો આ બધા સેવક સમુદાયને ખૂબ આવું આયોજન કરે એની માટે શુભકામના અને આવું નવું મહાદેવનો શણગાર કરતા રહે. અને તો ચાલો આપણે આગળ તમને બતાવીએ.
તો ચાલો આપણે હવે સંપૂર્ણ મંદિરના દર્શન કરીએ. જ્યારે પણ મહાદેવના મંદિરે જાય ત્યારે શરૂઆત તો નંદી મહારાજથી થાય છે. તો આવું ડેકોરેશન આપણે ભાગ્યે તે જોવા મળે છે કે માલણકા ગામે અગ્નેશ્વર મહાદેવે દરરોજને દરરોજ કરવામાં આવે છે શ્રાવણ માસમાં. તો તમે જ્યારે પણ ભાવનગર આવો ત્યારે માલણકા ગામે મુલાકાત જરૂર લેજો શ્રાવણ મહિનામાં. તો ચાલો આપણે હવે મંદિરની ગણપતિ અને હનુમાનજીને નમન કરીને મંદિરની પરિક્રમા કરી લઈએ. ખૂબ વિશાળ જગ્યા છે. આ જગ્યાનું નામ અવળકંડી ધામ તરીકે પણ ઓળખાય છે માલણકા ગામમાં. આપણે અવળકંડી માના પણ દર્શન કરાવશું આગળના વિડીયોમાં તમને. જોઈ રહ્યા છો તે અગ્નેશ્વર મહાદેવ મંદિર. તો આવા નવા મારા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ ચેનલ દ્વારા ઘર બેઠા બધાને 501 મંદિરના દર્શન કરવાના છીએ મહાદેવના. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો બધાને ફરી મળીશું નવા વિડીયોમાં. હર હર મહાદેવ.